આ અંગે રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે રાંદેર પોલીસમાં ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયેલો હતો, જે ગુનાના આરોપીને પકડી પાડવા રાંદેર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે ઘરફોડ ચોરી કરનાર આરોપી ઉધના પ્રભુનગર બીઆરસી આવાસ વિસ્તારના છે, જેથી પોલીસે ત્યાં તપાસ કરી બીઆરસી આવાસમાં રહેતા જગપાલસિંહ ઉર્ફે જગપાલસિંહ સિકલીગર તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરને ઝડપી પાડ્યો હતો. આરોપીઓએ ચોરી કરેલ બાઇકની પાછળની નંબર પ્લેટ કાઢીને બાઇક લઈને જતા હતા. આરોપીઓએ રાંદેર પોલીસ મથક વિસ્તારમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ તો પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા તથા વાહન તથા ચોરીમાં ગયેલા મુદ્દામાલ સાથે પકડી લઈ મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી પકડાઈ જતા રાંદેર પોલીસ મથક અને નડિયાદ પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો હતો.